નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક ઘટતા ત્રણ દરવાજા ખોલ્યા. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ ગણાય છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો નોંધાયો. ધરોઈ ડેમના ત્રણ ગેટ ખોલવામાં આવ્યા. ત્રણ ગેટ દસ ફૂટ ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમમાં બેતાલીસ હજાર છસો એક્યાસી ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ધરોઈ ડેમમાંથી અડત્રીસ હજાર નવસો સોતેર ક્યુસેક પાણી સાબરમતી નદી છોડવામાં આવ્યું. ધરોઈ ડેમની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે. હાલમાં ધરોઈ ડેમની સપાટી છસો સત્તર પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ. ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો બ્યાસી પોઈન્ટ સત્યાવીસ ટકા નોંધાયો. સાબરમતી નદી વિસ્તારના ગામોને એલર્ટ કરાયા. નદીમાં નહાવા કે જોવા ન જવા તંત્ર દ્વારા અપીલ. ઉપરવાસમાંથી વધતી પાણીની આવક વડનગર તાલુકાના ઉડણી ગામ નજીક સાબરમતી નદીની સ્થિતિ તમે વિડીયો જોઈ શકો છો.